જય જવાન, જય કિસાન. ખેડૂત પુત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કીટાજીન સુપર સોઇલ જે આપણે ડુંગળીમાં આપી છે, દેશી જુગાડ બનાવ્યો છે. એક સરખી દવા જાય એના હિસાબે આ પંપ દ્વારા ધોરિયામાં જાય છે ને આપણે આ ડુંગળીમાં આપ્યું છે. તારીખ 1 જાન્યુઆરી 2025 આજ પાણાર આપી છે. આપણે દર 10થી 15 દિવસ પછી આનો જો મૂળિયાનો વિકાસ કેવો છે અને ડુંગળી કેવી છે. આની પહેલાં મેં કીટાજીન પાઈ હતો અને આવી છે ડુંગળી. જો ખેતી કા સાગર નીલમ એગ્રો તળાજા દ્વારા જે આપને જણાવવામાં આવે છે એ વીડિયો જોઈને મેં આ કીટાજીન સુપર સોઇલ બે ડુંગળીમાં આપ્યું છે. હવે ભાઈ જે આપણે તળાજાવાળા એગ્રોવાળા છે એ કે આનું જોરદાર રિઝલ્ટ મળે છે, એટલે આપણે પોતે જ અનુભવ કરીશું. આપણે આપ્યું છે પહેલી તારીખે, 1 જાન્યુઆરી 2025 પાણ ચાલુ છે અને આપ્યું છે ડુંગળીમાં. તો આનું 10 દિવસ પછી કેવું રિઝલ્ટ મળે છે એ આપણે પોતે જાતે જ અનુભવ કરીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી 10 દિવસ પછી પાછો વીડિયો મૂકીએ કે કેવું આનું રિઝલ્ટ છે એ જોવા માટે. કેવું ડુંગળીમાં આનાથી સારી થાય છે, દડાનો વિકાસ બહુ થાય છે, એની હિસાબે આપણે પોતે જાતે જ અનુભવ કરીશું કે 10 દિવસ પછી, 15 દિવસ પછી આનું કેવું રિઝલ્ટ આવે છે. અત્યારે આવી ડુંગળી છે, પછી 10 દિવસ પછી આપણે જોવું. જય જવાન, જય કિસાન.